Surat police commissioner વિસ્તારમાં નશાનો વેપલો કરનારાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગૃહમંત્રી દ્વારા પોલીસ સ્ટેશન લેવલે પણ નશીલા પદાર્થના નાના નાના કેસ કરીને કાર્યવાહી કરવા માટે વિશેષ સૂચના આપવામાં આવી હતી. કાપોદ્રા વિસ્તારમાં આવેલો ઓવરબ્રિજ નીચે પોલીસને બાતમી મળી હતી કે બ્રિજ નીચે પિલરની અંદરના ભાગમાં ગાંજાનું વેચાણ થાય છે. કાપોદ્રાના પીઆઈ સહિતની ટીમે ઓવરબ્રિજના પિલર પર તપાસ કરતા તેમાંથી એકસો ત્યાસી ગ્રામ વજનનો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ગાંજો ભરવા માટે વપરાતી ખાલી પ્લાસ્ટિકની નાની ઝીપ બેગ નંગ બેતાળીસ અને રોકડા રૂપિયા પાંચસો સિત્તેર પણ મળી આવ્યા હતા. પોલીસથી બચવા માટે પેડલરો ગાંજાનો જથ્થો બ્રિજના પિલરમાં સંતાડી રાખતા હતા અને નાની નાની પડીકાઓ બનાવીને છૂટક વેચાણ કરતા હતા. પોલીસે સ્થળ પરથી દીપક ઉર્ફે સુખો અનિલભાઈ સોનવણે નામના એક પેડલરની ધરપકડ કરી છે. આરોપી દીપક ઉર્ફે સુખો અજાણ્યા ઈસમ પાસેથી છૂટક ગાંજાનો જથ્થો લાવીને વેચાણ કરતો હતો. કાપોદ્રા પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી સામે આગળની કાર્યવાહી હાથ ધરી છે.